નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. છેલ્લા બે વર્ષથી ખેડૂતોને એરંડાના પોષણક્ષમ ભાવ ન મળવાથી આ વખતની ખરીફ સિઝન વાવેતરમાં ખાંચો પડ્યો છે. રાજ્ય સરકારના કૃષિ વિભાગે નોંધેલા ઓગણીસ સપ્ટેમ્બરના આંકડા મુજબ એરંડાનું વાવેતર પાંચ પોઈન્ટ સુડતાલીસ લાખ હેક્ટર વિસ્તારે પહોંચ્યું છે. તે ગત વર્ષની તુલનાએ વીસ ટકા ઓછું બતાવે છે. મિત્રો, હાલ ગુજરાતની માર્કેટમાં પચીસ હજારથી ત્રીસ હજાર બોરીની આવકો છે. આ ઘટેલી આવક સામે બજાર વર્તુળોના કહેવા મુજબ તેજીનું તોફાન રચવામાં આવ્યું છે. તેજીવાળા અને મંદીવાળા ગ્રુપની લડાઈ વચ્ચે ઘણા સમયથી શાંત બેઠેલ એરંડામાં તેજીનો કરંટ દેખાયો છે. સૌરાષ્ટ્રના પીઠાઓમાં એરંડો રૂપિયા બારસોની સપાટીને આંબવાથી રહ્યો છે, ત્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતના પીઠાઓમાં રૂપિયા બારસો પ્લસ ભાવ સપાટી જોવા મળે છે. આ વાયદાનો અને લેવાલીનો ખેલ કેટલો સમય ચાલશે એ જવાબ આપવો મુશ્કેલ છે, પરંતુ સરકારી આંકડામાં એરંડા વાવેતરમાં જે વીસ ટકા કાપ છે તે ફિલ્ડમાંથી ખેડૂતો અને બીજા વિક્રેતાઓના કહેવા પ્રમાણે કમસે કમ ત્રીસ ટકા વાવેતરમાં કાપ હોઈ શકે છે. સૌરાષ્ટ્રના ધોરાજી, ઉપલેટા અને જામજોધપુર બેલ્ટના એરંડા પાક માથે અતિવૃષ્ટિની થયેલી માઠી અસર ઉત્પાદન પર પડશે એ વાત પણ એટલી જ સાચી છે. ટૂંકમાં કુલ એરંડાનું ઉત્પાદન ઘટવાને કોઈ રોકી શકે એમ નથી. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો અગિયારથી બારસો ને પંદર, ગોંડલમાં એક હજાર અગિયારથી બારસો ને એક, જુનાગઢમાં એક હજાર પચાસથી બારસો ને ચાર, જામનગરમાં એક હજાર સિત્તેરથી બારસો ને સોળ, કાલાવડમાં અગિયારસો પંચોતેરથી અગિયારસો ને છોતેર, સાવરકુંડલામાં અગિયારસો પચીસથી અગિયારસો ને છવ્વીસ, જામજોધપુરમાં એક હજાર એકથી બારસો ને છ, જેતપુરમાં અગિયારસોથી અગિયારસો ને છન્નું, વિસાવદરમાં એક હજાર પચાસથી અગિયારસો ને છ, ધોરાજીમાં એક હજાર એકસઠથી બારસો ને એક, મહુવામાં નવસો પચાસથી નવસો ને એકાવન, કોડીનારમાં એક હજાર પચાસથી અગિયારસો ને એકસઠ, તળાંજામાં બારસો તેરથી બારસો ને ચૌદ, હળવદમાં અગિયારસો નેવુંથી બારસો ને ચાલીસ, જસદણમાં એક હજાર એંસીથી એક હજાર ને છન્નું, મોરબીમાં બારસોથી બારસો ને બાવીસ, ભચાઉમાં બારસો છવ્વીસથી બારસો ને પાંત્રીસ, દશાડા પાટડીમાં બારસો પંદરથી બારસો ને વીસ, માંડણમાં બારસો તેરથી બારસો ને વીસ, ડીસામાં બારસો પંદરથી બારસો ને પિસ્તાલીસ, ભાંભરમાં બારસો અઢારથી બારસો ને એકાવન, પાટણમાં બારસો વીસથી બારસો ને ચોપન, વિજાપુરમાં બારસોથી બારસો ને છેતાલીસ, હારીજમાં બારસો પંદરથી બારસો ને ઓગણપચાસ, માણસામાં બારસોથી બારસો ને ચોપન, ગોજારિયામાં બારસો પચીસથી બારસો ને એકતાલીસ, કડીમાં બારસો બાવીસથી બારસો ને પંચાવન, વિસનગરમાં બારસોથી બારસો ને પિસ્તાલીસ, પાલનપુરમાં બારસો છવ્વીસથી બારસો ને છત્રીસ, તલોદમાં અગિયારસો નેવ્યાસીથી બારસો ને સાત, થરામાં બારસો ચાલીસથી બારસો ને ઓગણસાઠ, દહેગામમાં બારસો ઓગણત્રીસથી બારસો ને ચોત્રીસ, ભીલડીમાં બારસો પંદરથી બારસો ને ચાલીસ, દિયોદરમાં બારસો વીસથી બારસો ને પચાસ, વડાલીમાં બારસોથી બારસો ને પાંત્રીસ, કલોલમાં બારસો સોળથી બારસો ને બેતાલીસ, સિદ્ધપુરમાં બારસો દસથી બારસો ને પિસ્તાલીસ, હિંમતનગરમાં બારસોથી બારસો ને ત્રેપન, કુકરવાડામાં બારસો અગિયારથી બારસો ને ઓગણચાલીસ, ઘનસુરામાં બારસોથી બારસો ને પચાસ, ઈડરમાં બારસો ત્રીસથી બારસો ને ત્રેસઠ, પાથાવાડમાં બારસોથી બારસો ને સત્યાવીસ, બેચરાજીમાં બારસો ત્રીસથી બારસો ને ચુમ્માલીસ, ખેડ બ્રહ્મામાં બારસો વીસથી બારસો ને ત્રીસ, કપડવંજમાં બા એક હજાર પચાસથી અગિયારસો ને પચાસ, વિરમગામમાં બારસો તેત્રીસથી બારસો ને ઓગણચાલીસ, બાવળામાં બારસો સુડતાલીસથી બારસો ને અડતાલીસ, આંબલિયાસરમાં અગિયારસો બાવનથી બારસો ને પંચાવન, સતલાસણામાં બારસો વીસથી બારસો ને ત્રીસ, શિહોરીમાં બારસો ત્રીસથી તેરસો ને અડસઠ, લાખાણીમાં બારસો પંદરથી બારસો ને એકતાલીસ, વારાહીમાં અગિયારસોથી બારસો ને ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.